નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું ટેકનિકલ ટીચર ચેનલમાં. મિત્રો, આજે આપણે ચર્ચા કરીશું talati test series number 2. તો મિત્રો, વિડીયોની શરૂઆતથી અંત સુધી જોજો અને જો ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરો, જેથી કરીને આવનાર અપડેટ મિત્રો આપણા સુધી પહોંચી રહીને આપ આપની તૈયારીની અંદર વધારો કરી શકો. તો મિત્રો, ચાલો જોઈએ talati test series number 2.
સૌથી પહેલો પ્રશ્ન, ગ્રામ પંચાયતનું કાયમી ગૃહ કયું છે? ગ્રામ પંચાયતનું કાયમી ગૃહ કયું છે? નીચેનામાંથી સાચો વિકલ્પ મિત્રો શું હોઈ શકે છે? ગ્રામ સભા, ગ્રામ પંચાયત સમિતિ, સામાજિક ન્યાય સમિતિ કે બાંધકામ સમિતિ? સાચો જવાબ છે મિત્રો અહીંયા વિકલ્પ એ, ગ્રામ સભા. નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો જોઈએ, વર્લ્ડ કન્ઝ્યુમર ડે 2019ની થીમ નીચેનામાંથી કઈ છે? મિત્રો, વિશ્વ ગ્રાહક દિવસ 2019ની થીમ કઈ છે? સાચો જવાબ છે મિત્રો વિકલ્પ B, trusted smart products. Next question, જેસોરની ટેકરીઓ કયા સ્થળો વચ્ચે આવેલી છે? જેસોરની ટેકરીઓ કયા સ્થળો વચ્ચે આવેલી છે? તો મિત્રો સાચો જવાબ જે છે એ નીચેના ચાર વિકલ્પોમાંથી થશે વિકલ્પ એ, દાંતા અને પાલનપુર. ત્યાર પછીનો પ્રશ્ન છે, એસિડિક જમીનને તટસ્થ કરવા માટે કયો પદાર્થ ઉમેરવામાં આવે છે? એસિડિક જમીનને તટસ્થ કરવા માટે કયો પદાર્થ ઉમેરવામાં આવે છે? સાચો જવાબ છે એ છે વિકલ્પ એ, જીપ્સમ. નેક્સ્ટ ક્વેશ્ચન, નીચેનામાંથી કયું પુસ્તક શ્રી ચીનુ મોદીનું છે? પનઘટ, યાત્રા, નકશાના નગર કે અમૃતા? જવાબ છે વિકલ્પ સી, નકશાના નગર. આગળનો પ્રશ્ન મિત્રો જોઈએ તો ગુર્જર ભાષા આ શબ્દનો પ્રયોગ સૌથી પહેલા કોણે કર્યો હતો? ગુર્જર ભાષા શબ્દનો સૌપ્રથમ પ્રયોગ મિત્રો કોણે કર્યો હતો? સાચો જવાબ છે વિકલ્પ બી, ભાલણ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ મિત્રો, 7 વત્તા 15 ભાગ્યા 3 ગુણ્યા 0. મિત્રો આ સાદુરૂપનો જવાબ જે છે એ શું આવશે? 0, 7, 5 કે 10? તો મિત્રો અહીંયા જવાબ જે છે એ છે વિકલ્પ બી, 7. કેવી રીતે? તો મિત્રો સાદુરૂપ આપતી વખતે આપણને ભાગુ સભાનો નિયમ મિત્રો યાદ હોવો જોઈએ. સૌથી પહેલા ભાગાકાર, પછી ગુણાકાર, પછી સરવાળો અને ત્યાર પછી બાદબાકી. તો મિત્રો સૌથી પહેલા 15 અને 3નો ભાગાકાર કરીએ તો જવાબ 5 આવે. 5નો 0 સાથેનો ગુણાકાર મિત્રો જવાબ 0 થશે, તો વધ્યા 7, માટે સાચો જવાબ મિત્રો આવશે અહીંયા 7. આગળનો પ્રશ્ન મિત્રો અહીંયા જોઈએ, જે ત્રિકોણની બધી જ બાજુઓના માપ અસમાન હોય એટલે કે જુદા જુદા હોય તેવા ત્રિકોણને શું કહે છે? તો મિત્રો જે ત્રિકોણની બધી જ બાજુઓ જે છે એ અલગ અલગ હોય એવા પ્રકારના ત્રિકોણને વિકલ્પ સી, વિષમ બાજુ પ્રકારનો ત્રિકોણ કહેવામાં આવે છે. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ મિત્રો, ખાલી જગ્યા Kishore go to temple daily, does, do, will કે કેન? સાચો જવાબ છે મિત્રો વિકલ્પ એ, does. Does Kishore go to temple daily.
નેક્સ્ટ ક્વેશ્ચન મિત્રો જોઈએ તો એ છે, દૂધનો સમાનાર્થી શબ્દ કયો છે? દૂધનો સમાનાર્થી શબ્દ કયો છે? ખીર, ક્ષીર, અમૃત કે એક પણ નહીં? જવાબ થશે મિત્રો અહીંયા વિકલ્પ બી, ક્ષીર.